હાય ફ્રેન્ડ, જય ગોપાલ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope બધા મજામાં હશો ને જો અમે મજામાં છીએ. તો સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. તો લગભગ ઘણા ટાઈમ પછી આપણે આજે વ્લોગમાં મળ્યા છીએ. તો આજે છે શુક્રવાર અને જો વાગ્યા છે સવારના આઠ ને આપણે નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને અમારા વિધિબેન ને જસભાઈ જો હજી સુતા છે. વિધિબેન તમારા ઉઠી ગયા છે પણ તોય ઉઠવું નથી એનું. કેમ વિધિ? ઓય, ડ્રામેબાજ છે વિધિબેન અમારા. વિધિબેન ને જસભાઈ સુતા છે ને જો આપણે કમ્પ્લીટ થઈ ગયા છીએ, તૈયાર થઈ ગયા છીએ અને હવે આપણે જવું છે નાસ્તો કરવા. હાલો તો બાર છે ને કોમલ ને ચેતન ને નીતિનભાઈ નાસ્તો કરે છે એટલે આપણે વયા જઈએ, નાસ્તો કરી લઈએ હારે હારે. ચાલો તો જો અહીં કોમલબેન અમારા નાસ્તો કરે છે, બાકી બધાએ તો કરી લીધો છે. એટલે આપણે હવે બેસી જઈએ નાસ્તો કરવા. જો નાસ્તામાં છે ચા, ભાખરી ને આ ચોળાફળી છે. તો હાલો હવે આપણે નાસ્તો કરી લઈને પછી આગળ કામકાજ કરશું. ચાલો તો આપણે નાસ્તો થઈ ગયો ને જો હવે વિધિબેન અમારા બ્રશ કરીને બેસી ગયા છે નાસ્તો કરવા. ત્યાં નાસ્તો હાલે જ ને જો અહીંયા કોમલબેન અમારા ચણા લઈને બેઠા છે. જો માથામાં મહેંદી બેંદી નખાઈ ગઈ.
ચણામાં થેપલી રાખી હતી તોય ધનેડા થઈ ગયા છે.
જો એટલે અટાણમાં સાફ કરે છે.
હવે એને મૂકવાના છે આપણે તડકે.
હા તો જાઓ મૂક્યા વગાસી. જો વંશભાઈ ઉઠી ગયા. વંશભાઈ કઈ ઉઠ્યા તમે? હે, હજી આયલા જ આવતા લાગો છો. ઓ વંશભાઈ, જય ગોપાલ ને જય શ્રી કૃષ્ણ તો કહી દે.
એમ ન કરાય, માળા તૂટી જાય.
તને કહું છું.
હાલો, જો આ સ્વસ્તિક વાળી થેપલી છે આમ.
તેમાં સ્વસ્તિક વાળી હોય તો ન થાય એવું ન હોય કઈ.
કહું છું સ્વસ્તિક વાળી છે, એવું તો કાંઈ ના હોય. બે રાખી હતી તોય થઈ ગયા છો.
હાલો જો કોમલબેન અહીંયા કરે છે સાફ ને વંશભાઈ બોલવાનો કોઈ મૂડ છે નહીં, એટલે વંશભાઈ બોલશે નહીં.
લાય હવે. ઈ નો અડાય, લાય લાય, નો અડાય.
શું છે?
ગુલાબ જાંબુ,
ગુલાબજાંબુ? તે તને ભાવે ગુલાબજાંબુ? બીજું શું ભાવે તને?
કાજુ
કાજુ કતરી. બીજું
લાડવા,
લાડવા. બીજું શું ભાવે?
પછી કઈ
પછી કાંઈ નહીં. શાક રોટલી નો ભાવે?
ના
કા
ના
તો કઈ રોજ લાડવા ને કાજુ કતરી થોડું ખવાય?
એ જ.
ઈ જ ખવાય. ઠીક, તો હવે આપણે આજથી જ ખાવાનું ચાલુ કરી દેજો. તાર પપ્પા આવે ને એટલે એને કહેજે કે લાડવા ને કાજુ કતરીને લઈ આવજો. એટલે હું બપોરે છે ને કાજુ કતરી ખાઈશ, રાતે લાડવા ખાઈશ ને સવારે હું ખાઈશ નાસ્તામાં? ગુલાબજાંબુ. નાસ્તામાં ગુલાબજાંબુ ખાય અમારો વંશ. જો હાલો વંશભાઈ ભલે ગુલાબજાંબુ ખાતા ને આપણે હવે આપણા કામે લાગી જાય. તો જો આ છે અમારું મંદિર અને મંદિરને મસ્ત જો શણગાર્યું છે અમે નોરતામાં. આ તોરણ ને ટોડલિયા ને બનાવ્યા છે ને લાઇટો લગાવી છે અંદર ને બહાર ને સરસ મજાનું શણગારી લીધું છે મંદિરને અમે. તો તમને અમારું મંદિર કેવું લાગ્યું મને કમેન્ટમાં કહેજો. તો જમીને જો ફ્રી થઈ ગયા અને થોડોક આરામ થઈ ગયો ને હવે અમારે જવું છે, થોડીક ખરીદી બાકી છે ને તો ખરીદી કરવા. તો હાલો તમે પણ વિડીયોમાં બન્યા રહેજો, તમને અમારી માંગનાથની market બતાવીએ ને ત્યાંની રોશની પણ બતાવીએ, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
આંબલી લઈ લો, આંબલી આંબલી
લઈ લ્યો.
પાછા મૂકશું પણ.
તો અમે જો ખરીદી કરીને આવી ગયા ઘરે અને આઠ વાગી ગયા છે ને જો અમારા મંદિરની લાઈટ કેવી સરસ છે. અને અમારા વિધિબેન છે ને કરે છે રંગોળીની તૈયારી અને વંશ ને જસ છે ને ફટાકડા ફોડવામાં બિઝી છે અને કોમલબેન કરે છે રસોઈ. હાલો આપણે વિધિબેનની રંગોળી જોઈ લઈ. જો વિધિબેન અમારા રંગોળીની તૈયારી કરે છે, કલર કાઢ્યા ને હવે જો આમાં કંઈક ગોઠવેશ ને અમારા વંશને જો જો અહીંયા ફટાકડા ફોડેશ. વંશ તારે ફૂટી ગયા?
આ મસ્ત તો ડિસ્કો કરવા આવ્યો છે કે ફટાકડા ફોડવા?
લાઈટ બંધ કરી દેવાનો જોઈએ તો.
જો મારા વિધિબેને રંગોળી છે ને કમ્પ્લીટ કરી લીધી.
મસ્ત.
મસ્ત આમ છે હેપી ધનતેરસ. ને વન જસભાઈ અમારે જો ફટાકડા ફોડી નાખ્યા, પૂરા થઈ ગયા ને?
હવ હવ કાલ
હવે કાલે હું ફોડવાનું?
કાલ બ્લીવોમ, પછી એના આગલે દિવસે લઈ ગયા.
ઠીક, બધું ગોઠવીને રાખ્યું છે એમ ને. હાલો, જો વંશભાઈ તો હુઈ સુઈ ગયા છે ને, હવે આપણે હવે સુવાની તૈયારી કરી લઈ, કેમ કે જમી લીધું અને ફ્રી થઈ ગયા. તો બસ આવો રહ્યો આજનો દિવસ ને આ તો અમારો આજનો વિડીયો. તમને વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં કહેજો ને જો ગમ્યો હોય તો એને લાઈક અને શેર કરજો ને અમારી ચેનલ ઉપર નવા હોય તો એને Subscribe કરી લેજો. પાછા મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.
ટાટા.